ભુજ શહેરએ ડિવિઝન પોલીસે શિવલેક હોટલમાં થયેલી મોબાઈલ ચોરીના આરોપીને ઝડપી પાડ્યો. ભુજ શહેરએ ડિવિઝન પોલીસ સ્ટેશન પશ્ચિમ કચ્છ ભુજની ટીમે શિવલેક હોટલમાં થયેલી મોબાઈલ ચોરીના કેસમાં ઝડપી કાર્યવાહી કરી આરોપીને બંને ચોરાયેલા મોબાઈલ ફોન સાથે ઝડપી લીધો છે. હોટલના રિસેપ્શન હોલમાં સૂતા ફરિયાદીના પાસેથી અજાણ્યા વ્યક્તિએ રિયલમી અને વિવો કંપનીના બે મોબાઈલ ફોન ચોરી કર્યા હતા. પોલીસે ટેકનિકલ તપાસ અને સીઈઆઈઆર પોર્ટલની મદદથી આરોપી રવિદાનભાઈ મહેશ્વરી, ઉંમર વર્ષ 24, રહેવાસી સિનાઈનગર, કુકમા, તાલુકા ભુજને ઝડપી પાડ્યો છે. રિપોર્ટ બાય કિરણ ગોરી, ભુજ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણા, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન, પ્રહલાદનગર રોડ, એસજી highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.